મિત્રો, આજે આપણે આવી રહ્યા છીએ હનુમાન ગાળા ખાંભા તાલુકાની અંદર, જે હનુમાન દાદાનું મંદિર બહુ જોવાલાયક મંદિર છે ગીરની અંદર. ગીરમાં મિત્રો ત્રણ ચાર કિલોમીટર અંદર છે હનુમાન ગાળો, પણ જોવાલાયક સ્થળ છે અને સાક્ષાત હનુમાનજી કામ કરે છે. તો આજે હાલો આજે તમને દર્શન કરાવશું હનુમાન દાદા. હનુમાન દાદાએ જાવ તો તમને ઘણી જગ્યાએ નંદી આડી આવે છે. એમાં સૌ પ્રથમ નંદી આડી આવે છે, એમાં ખાસ ધ્યાન રાખો. પાણી વધારે એમાં હોઈ શકે છે. ચોમાસામાં જાઓ ત્યારે ખાસ ધ્યાન રાખીને જઈ શકો છો. પાણી અત્યારે વધારે છે. અમે અહીંયા અમારી ગાડી મૂકી અને અમે હાલતા પગપાળા કરી રહ્યા છીએ અને બધા હાથ પગ ધોવા માંડ્યા છે. આપણે અત્યારે પહોંચી ગયા છીએ હનુમાનગાળા આશ્રમ. હનુમાનગાળા આશ્રમ સૌપ્રથમ આવે પછી હનુમાન દાદાના મંદિર જવા માટે પગ તેડી આવે છે. તો મિત્રો, હનુમાનગાળા આવવા માટે તમારે ખાંભા તાલુકાનું એક બાબરપુર ગામથી તમારે જંગલની અંદર ચારથી પાંચ કિલોમીટર અંદર હનુમાનગાળા આવેલું છે. હર હર મહાદેવ. આ જંગલની અંદર દીપડાનું પણ ફૂલ જોખમ છે. દીપડો પણ જ્યારે તારે જોવા મળે છે અને હાવદે પણ જોવા મળે છે. બહુ જોરદાર જંગલ છે, વિશાળ જગ્યા છે. હનુમાનગાળા જાવી બહુ અઘરો રસ્તો છે, શાંતિથી હાલીને જવું, કારણ કે આ પહાડ અડધો તૂટી ગયેલો છે અને પહાડની ભેખમાં હનુમાન દાદા બેઠા, એટલે કહેવાય છે કે ભેખવાળા હનુમાન દાદા.
હેઠા ખાય છે, દેખાડો.
અને નીચે છે મોટી જબા નંદરી, ખળખળ નંદી, ખળખળ વહેતા નીચે પાણી ઘણું જાય છે. જો
આ એકાદો કોણા પીડા ને તો
મિત્રો, આ જે ભેખ છે, ભેખમાંથી એક દિવસના સમયે ભેંસ પડી ગઈ હતી, ત્યારે ગોવાળે માનતા કરી હતી કે મારી ભેંસને કાંઈ ન થાય, એક ડબ્બો તેલ ચડાવો. ત્યારે ભેંસને કાંઈ નહોતું થયું. હજી મિત્રો તેલ ચડાવ્યું ત્યારે એ તેલ હજી આ ભેખની માથે જણી એમ થાય કે હજી તેલ કોક રેડે જ છે, સંપે છે. મિત્રો, હનુમાનગાળા આવ્યા છીએ અમે એટલા ફેમિલી સાથે છીએ અને હનુમાનગાળા આવો ત્યારે આ કાળ ભૈરવ દાદા આ પ્રથમ તમને દર્શન કરવા મળશે. અને શાંતિથી રસ્તા ઉપર હાલવું, બહુ ઉતાવળ ના કરવી.
આગળ જા.
આ પોસું ઝાડવું ગમે
અહીં ખુદાડતો.
આમાં પૈસા ચોંટાડેલા છે, રૂપિયા બે રૂપિયા.
દસ રૂપિયા હોય છે હે. એમને આ શું કહેવાય ઝાડવું?
અને આ મારા હાહરા છે.
આ ભેખ છે હનુમાન દાદાની, એટલે ભેખ વાળા હનુમાનજી દાદા કહેવાય, ગાળાવાળા હનુમાન. તમારા રોનક સ્ટુડિયો રામપર. તમારું નામ?
હિમાંશુ.
હે?
હિમાંશુ.
હિમાંશુ. હિમાંશુ કેવા?
બારૈયા.
બારૈયા. ભગુભાઈ ના પુત્ર. તમારું નામ શું? લે તો શરમાઈ ગયા. મિત્રો, હનુમાન દાદા આવો ત્યારે તમને બહુ મજા આવે, આમ તમે આનંદ પામી જાઓ, ખુશ થઈ જાઓ એવો હનુમાન દાદા એ નજારો આવે છે સરસ મજાનો. અને માવઠાનો વરસાદ પડી ગયો છે, બધી નદીઓ બધી ફૂલો ફૂલ જાય છે, હવે ક્યાંક પાણી નાવા લાયક પાણી છે અને બહુ સરસ મજાનું હાવ શુદ્ધ પાણી જાય છે. તમારે પીવું તો પી પણ શકાય એવું પાણી છે હનુમાન દાદાએ. અને સરસ મજાનો નજારો આવે. તમે ક્યારેય ન આવ્યા ને તો જરૂર એકવાર હનુમાન દાદાએ આવજો. હનુમાન ગાળા ગીર ખાંભા. જય હનુમાન દાદા, જય ગાળાવાળા હનુમાન દાદા.
જય હનુમાનજી મહારાજ, જય ગાળાવાળા હનુમાનજી દાદા.
તો મિત્રો, આપણે હનુમાન દાદાથી દર્શન કરીને રિટર્ન થઈ ગયા છીએ. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો જોતા રહેજો, આવા ને આવા વિડીયો આવતા રહેશે. જય હનુમાન દાદા.
લાઈક અને શેર કરતા રહેજો.
લાઈક કરજો અને શેર કરજો એમ અમારા ભગુભાઈ કહે છે.
લાઈક કરજો, શેર કરજો.